સર્વાંગી શિક્ષણ શ્રીમદ્ ભગવદ્ ગીતાના મૂલ્યો અને સિદ્ધાંતો આધારિત પ્રસ્તુત છે વાર્તા અંતિમ દીક્ષા. જે મનુષ્યની ઇન્દ્રિયો વશમાં છે અને જે પ્રભુપરાયણ છે તેની બુદ્ધિ પણ સ્થિર થાય છે. શ્રીમદ્ ભગવદ્ ગીતામાં ઘણા શ્લોકોમાં ઇન્દ્રિયોને નિયંત્રિત કરવાની વાત થઈ છે. ઉપમન્યુનો ભૂખ પર જરા પણ સંયમ નહોતો, એટલે જ ગુરુ તેને અંતિમ દીક્ષા આપતા નહોતા. વ્યક્તિ પાસે ગમે તેટલું જ્ઞાન હોય પણ પોતાની ઇન્દ્રિયો પર કાબુ ન હોય તો એ જ્ઞાન પણ એને માટે ઉપયોગી ન રહે એમ બને. અહીં ગુરુ જે કુશળતાથી ઉપમન્યુને સંયમનો પાઠ શીખવે છે તે રસપ્રદ છે. અહીં શિષ્યના ધૈર્યની સાથે ગુરુના ધૈર્યની પણ કસોટી છે. પ્રસ્તુત છે વાર્તા. સવાર પડી, આશ્રમ જાગી ગયો. ધૌમ્ય ઋષિની દ્રષ્ટિ ઉપમન્યુ પર પડી. ઉપમન્યુ, આજે ગાયો ચરાવવા વનમાં તારે જવાનું છે, મોડું ના કરતો. ભલે ગુરુજી. ત્યાં વનમાં ખાઈશ શું? ઉપમન્યુએ સ્નાન કરીને ભિક્ષા લાવીને જતા પહેલા જ નિરાંતે જમી લીધું. પછી ઉપમન્યુ ગાયો ચરાવવા જંગલ તરફ ઉપડ્યો. ઉપમન્યુ ગાયો ચરાવીને સાંજે પાછો આવ્યો ને ગુરુની સામે હાથ જોડીને ઊભો રહ્યો. ઉપમન્યુ, જઈ આવ્યો? આજે તે ખાવાનું શું કર્યું? હું વહેલો પરવારીને ભિક્ષા માગી લાવીને જમીને જ ગયો હતો. ઉપમન્યુ, ગુરુને જણાવ્યા વગર જે ભિક્ષા ખાય છે તે અપવિત્ર અન્ન ખાય છે. કાલે સવારે પણ તારે જ ગાયો ચરાવવા જવાનું છે. ઉપમન્યુ સવારે વહેલા ભિક્ષા લઈ આવ્યો ને ગુરુને ચરણે મૂકી. ગુરુએ તે બધી ભિક્ષા પોતાની પાસે રાખી લીધી. ઉપમન્યુ બીજી વાર ગામમાં ગયો ને ભિક્ષા લઈ આવ્યો. પછી નિરાંતે જમી ગાયોને હાંકતો વન તરફ ઉપડ્યો. ઉપમન્યુ સાંજે પાછો આવીને ગુરુ સામે ઊભો રહ્યો. વત્સ, આવી ગયો? આજે ખાવાનું શું કર્યું? ગુરુજી, આજે બીજી વાર ભિક્ષા લઈ આવ્યો અને જમ્યો. ઉપમન્યુ, તે આ ઠીક ન કર્યું. શિષ્યથી દિવસમાં એક જ વાર ભિક્ષા લવાય. કાલે પણ તારે જ ગાયો ચરાવવા જવાનું છે.
ઉપમન્યુ ગામમાં જઈને ભિક્ષા લઈ આવ્યો. બધી ભિક્ષા ગુરુને ચરણે ધરી અને કંઈ ખાધા વગર તે ગાયો લઈ વનમાં ગયો. ગાઢ વન, ગાયો શીળી છાયામાં બેઠી બેઠી વાગોળે છે. ઉપમન્યુ વૃક્ષ પર ચડીને સૂતો છે. તે ઘડીક ગાય છે તો વળી પક્ષીઓને બોલાવે છે, ઘડીક વાંસળી વગાડે છે. પરંતુ પેલી ભૂખ તે તો વારે વારે સામે આવે છે. એમ કરતા કરતા સાંજ પડી. આ ભૂખ વેઠે શો લાભ? ગાયનું દૂધ પી લઉં તો તેમાં કાંઈ ગુરુની આજ્ઞાનો ભંગ નથી. ઉપમન્યુ વૃક્ષ પરથી નીચે ઉતર્યો. તેણે ગાયનું દૂધ પીને ભૂખ શમાવી. સાંજ પડી. ઉપમન્યુ ગુરુ પાસે આવ્યો. વત્સ, આજે શેનાથી પેટ ભર્યું? ગાયના દૂધથી. ઉપમન્યુ, એ તો દૂધ તો વાછરડા માટે તથા યજ્ઞના હોમ માટે છે. કાલે પણ ગાયો સાથે તારે જ જવાનું છે. સવારે ગાયો આગળ અને ઉપમન્યુ પાછળ ચાલ્યા વનમાં. ગુરુ મારી પરીક્ષા કરવા ઈચ્છે છે. આજે કાંઈ જ ખાવું નથી. એક દિવસ ન ખાઈએ તો શું ફેર પડે? પરંતુ ગાયોને ઘાસ ચરતી જોઈને ફરી તેની ભૂખ જાગી. તેણે એક વાછરડાને તેની માને ધાવતા જોયું. વાછરડું ધાવે એટલે તેના મોંએ ફીણ વળે. 8-10 વાછરડાના મોંએ વળતા ફીણથી એણે પોતાની ભૂખ સંતોષી. ઉપમન્યુ સાંજે ગાયોને લઈને આશ્રમે આવ્યો. આજે તો દૂધ નથી પીધું ને? ના, દૂધ નથી પીધું, માત્ર ધાવતા વાછરડાના મોંએ વળતા ફીણ ખાધા છે. ઉપમન્યુ, એ પણ આપણાથી ન લેવાય. સત્વ તો બધું તેમાં જ હોય છે. કાલે પણ તું જ ગાયો સાથે જજે. વનમાં પાંચમો દિવસ. ઉપમન્યુ વૃક્ષ પર ઘડીક સૂએ ને ઘડીક મંત્રો બોલે. ઉપમન્યુ કંઈ પણ જમ્યા વગર સાંજે પાછો ફરી રહ્યો હતો. આજે મેં ભૂખ ઉપર વિજય મેળવ્યો. બરાબર તે સમયે આકડાના પાન દેખાયા. મન ફરી ડગ્યું. આખો દિવસ ભૂખ વેઠ્યા બાદ તેનાથી ન રહેવાયું. તેણે આકડાના પાન ખાઈને પોતાની ભૂખ શમાવવાનો પ્રયાસ કર્યો. આકડાના પાન ખાવાને કારણે થોડીવાર પછી ઉપમન્યુની આંખો સામે અચાનક અંધકાર છવાઈ ગયો અને દેખાવાનું બંધ થઈ ગયું. ગાયોની ખરીઓના અવાજની દિશામાં તેણે ચાલવા માંડ્યું. તે આમ તેમ ભટકતો એક મોટા ભાડિયા કૂવામાં જઈને પડ્યો.
આશ્રમમાં હોમવેળા થઈ. ઉપમન્યુ ન આવ્યો તેથી ધૌમ્ય ઋષિએ કેટલાક શિષ્યોને લઈને ઉપમન્યુને શોધવા નીકળ્યા. ઉપમન્યુ, બેટા ઉપમન્યુ. ગુરુજી, ગુરુજી, હું તો અહીં છું, ભાડિયા કૂવામાં. ગુરુ અને શિષ્યો કૂવા પાસે આવ્યા. ઉપમન્યુ, તું કેમ કરતા અંદર પડ્યો? મારા વાંકે ગુરુજી, હું અંધ થયો છું. અરે રે, અંધ કેવી રીતે? હું જ મારી ભૂખ પર કાબુ ન મેળવી શક્યું. ઉપમન્યુએ જે બન્યું હતું તે કહ્યું ને ગુરુની ક્ષમા માંગી. વત્સ, મૂંઝાઈશ નહીં. તું દેવોના વૈદ્ય અશ્વિની કુમારોનું સ્મરણ કર, તેઓ તારી આંખો સાજી કરશે. ઉપમન્યુએ અશ્વિની કુમારોનું સ્મરણ કર્યું. કુમારો તરત જ ઉપસ્થિત થયા. તેમણે આંખો સાજી કરવા ઉપમન્યુને એક ઔષધિ આપતા કહ્યું, આ ઔષધિ લેવાથી તું દેખતો થઈ જઈશ. દેખતો થાવ કે ન થાવ, પણ ગુરુની આજ્ઞા વગર મોંમાં કંઈ જ નહીં મૂકું. ગુરુ ધૌમ્યે તરત આજ્ઞા આપી અને ઉપમન્યુએ ઔષધિ લીધી. થોડી વારમાં તેને બધું દેખાવા લાગ્યું. ઉપમન્યુ કૂવામાંથી બહાર આવ્યો. ગુરુ શિષ્ય ભેટ્યા. ગુરુએ ઉપમન્યુને વહાલથી કહ્યું, પુત્ર ઉપમન્યુ, આજે તને અંતિમ દીક્ષા મળી. અને ઉપમન્યુ દીક્ષિત થયો.